ના નેતાઓ લોકો વચ્ચે જતા અટક્યા છે ત્યારે ગેમ ઝોન અગ્નિકાંડમાં ભાજપના નેતા નામ ઉછળતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે મેયર દ્વારા લોકોના પ્રશ્નોના ઉકેલ માટે દરબાર યોજવામાં આવ્યો હતો જેમાં શહેરમાં મહાનગરપાલિકાની રહેવાસીઓએ પોલ ખોલી હતી ત્યારે લોકોએ મેયરને કહ્યું હતું કે વોર્ડ નંબર એકમાં ગંદકીનો ગંજ છે આજે તમે આવવાના હતા એટલે સફાઈ થઈ ગઈ ડીડીડી છાંટવામાં આવ્યું બાકી સફાઈ કે કંઈ જ થતું નથી ત્યારે મહિલા કોર્પોરેટરના પતિ સહી કરાવી જાય છે જ્યારે પ્રાથમિક સુવિધા આપવામાં નાકા મહાનગરપાલિકા સામે લોકોએ અનેક સવાલો પણ કર્યા હતા પર ઈકનીંદર અજે મેર આપના દ્વારા આ કાર્યક્રમ આપણે લોકોની વચ્ચે થઈ અને તેના પ્રશ્ન કર્યા છે તેનું આયોજન કરેલું છે

તો આપ પણ રાજકોટની જનતાને પણ આપણે એક પહેલ કરી શકીએ કે સ્વચ્છતા માટે કોર્પોરેશન કરતાં આપને હું બધા આપણે ભાગીદાર બનીએ કે રાજકોટને સ્વચ્છ બનાવવા માટેના આપણા જે નિયમો છે એ નિયમોનું આપણે પાલન કરીએ કે જેથી કરીને જ્યાં ત્યાં ગંદકી ન થાય ચોમાસાની ઋતુ છે ત્યારે રોગચાળો ન ફાટે તેના માટે આપણે પણ પ્રયત્ન કરતા રહીએ કોર્પોરેશનની ટીમ પણ ખડે પગે રહેતી હોય છે બક્યા એને ક્યાંય એવા પ્રશ્ન હશે

એક જગ્યા સરકારી સ્કૂલ છે એની બાજુમાં રોજ કચરો ફેંકાય છે ટીપર વાન આવે છે કારણ કે જ્યાં એ લોકો રહે છે એનો કોઈ ટાઈમિંગ નથી કારણ કે રોજનું કરીને રોજ ખાય છે બરોબર એટલે એના ટાઈમિંગ પ્રમાણે આવતા નથી બરોબર ને ટીપર વાન આવે તો ક્યાંય કચરો ઉપાડાતો નથી બરોબર ડાયરેક્ટ વહી જાય કોઈ વોરન ને કોઈ સાયલેન્ટ ને કોઈ વસ્તુ નહીં કચરો બધે અહીંયા ફેકીને હોઈ જાય તો એને લીધે જો ઓલા આપડે ડબ્બા આવે ગ્રીન કલર ના મૂકવામાં આવે ને તો બધાય ડબ્બામાં કચરો નાખે અને ટીપર વાર વાર એવું કહેવામાં આવે કે કચરો ત્યાંથી ઉપાડી લે કારણ કે દર વર્ષે ઓછા ઓછામાં ઓછા થી પંદર બાળકો એ કચરાને લીધે ત્યાંથી બીમાર પડે કારથી ત્યાંથી કચરો એમને એમ ઉપાડે ને જેસીબી વાળા તો આખો દિવસ બહુ બહુ ખરાબમાં ખરાબ દુર્ગંધ આવે ત્યાંથી અને આ રોડ જે છે ને આ રોડની વાત કરી રામાપીર ચોકડીએથી લઈ